Guys, so હું છું બિગિનર યુટ્યુબમાં, તો તમે બધા લોકો મને કહી શકો છો કે આમાં શું બદલાવ લાવવા છે, શું નહીં, એવું તમે કહી શકો છો. કોમેન્ટ ખુલ્લું જ છે, કહી શકો છો તમે જે પણ ચેન્જીસ જોતા છે કહી શકો છો. કેમ કે જો હું તો બિગિનર છું, બરાબર, મને આટલી બધી ના ખબર હોય. હું એટલે જ તે હવેથી યુટ્યુબથી, ઇન્સ્ટાગ્રામથી વધારે હવે યુટ્યુબ વાપરું છું, બધાના વિડીયોઝ જોઉં છું, એટલે મને ખબર પડે છે કે હા, આવું આવું કરાય, આવું ન કરાય, બરાબર. સો બસ આટલું કહું છું કે તમને જે ગમતું હોય ને, જે ન ગમતું હોય એ કમેન્ટમાં કહી દો યાર, બીજું કાંઈ નહીં. એકને એક વસ્તુ જોઈ જોઈને તમે થાકી ગયા હોય, મને ખબર છે, ખબર છે મને, બરાબર. બટ મારે શું નવું કરવું જોઈએ, શું નહીં, ચેલેન્જ વિડીયોઝ કરવા પડે તો પણ આપણે કરીશું, વાંધો નહીં, it's okay. સારું, હાલો, હું તમને મળું જમવા ટાણે. મેં એક શાયરી લીખી છે. એક દીકરીની વેદના તો એની માં જ એને સમજે છે, બાકી બીજા બધાને તો સિમ્પતિ લે છે એવું જ લાગે છે. હે મારી માં ખોડિયાર, તું જ મને સમજે છે. મસ્ત ને, પણ આમ શું શાયરીની રીતે મતલબ બોલીએ ને તો જ સારી લાગે, બાકી એમ લાગે કે આ તો વાંચે છે. મેં જો કે વાંચ્યું અત્યારે, બરાબર, એ વાંધો નહીં. હાલો, અચ્છા, સ્ટોરીમાં ચડાવી હતી તો હું લખીને અક્ષર કેટલા ગંધારા થાય છે ને, પૂછો જ નહીં. કાંઈ વાંધો નહીં, તો હાયલા રાખે. હજી એક છે, કાળી કાળી રાતમાં અંજવાળા જેવી, બહુ મસ્ત એની જેવડી, પણ એ લવ છે, એમાં લવ નથી મૂકવાની છૂટતી, એટલે બોયફ્રેન્ડ બને તો મૂકશું, બાકી તો મને નથી લાગતું કોઈ બનશે, કેમ કે મારું મોઢું જોયું છે એટલે ગંધારું છે મોઢું મારું, કાંઈ કોઈ ન બને. એટલે મને ખબર છે, મારી ઉપર વિશ્વાસ છે મને કે કોઈ બનવાનું નથી. મોઢું સારું થઈ જાય તો બનશે, બાકી નથી બનવાનું, એટલું તો મને ખબર છે. કાંઈ વાંધો નહીં, એવું તો હાયલા કરે. બટ ખબર નહીં કે મારું મોઢું છે ને બગડતું જ જાય છે, બગડતું જ જાય છે. જુઓ તો ખરા, અહીંયા જુઓ. કાંઈ વાંધો નહીં, હાલો. હિમાલયા નીમ ફેસ વોશ યુઝ હવે પાછું કરવા માંડીશ રાતે, સવારે જે ઓલું લવલીનું છે એ વાપરીશ. સારું, હાલ ભાઈ. ફેમિલી, તો જમી લઈએ, પછી તમને મળું. મમ્મી ફોન જોવે છે, કાંઈ નહીં, હાલો. હા, તો ફેમિલી, આપણે કાલે જવાના છે જુનાગઢ. અચાનકથી જુનાગઢ જવાનો પ્લાન થઈ ગયો છે અને ત્યાં આપણું ઘર છે એટલે જવું પડે એમ છે. ત્યાં દીવાબત્તી બીવાબત્તી કરવા, સાફ સફાઈ કરવા જવું પડે એમ છે, એટલે જાશું અને આવશું આવશું એક બે મહિના થઈ જાય, આવશું એમાં.
મમ્મીની દવા ન્યાની છે, એટલે ઘડી ઘડી ત્યાં જવું પડે. એમથી સારું કે ત્યાં જ વયા જઈએ. હું વિચારું છું પાર્લરનો કોર્સ કરવાનો, છ મહિનાનો હોય, છ મહિનાનો નહીં, સોરી, બે મહિનાનો હોય, બેથી ત્રણ મહિનાનો, એ કરવાનું વિચારું છું. બીજું તો શું, કાંઈ નહીં. જાશું આપણે કાલે. અને વધારે શૂટ ન કરી શકીએ એ માટે સોરી, પણ જે મેં કીધું કે શું શું બદલાવ લાવવા છે, શું શું નહીં, એ જરૂર કહેજો યાર. Like, share, comment and subscribe my YouTube channel, which is D S Vlog. જય મા ખોડલ, જય શ્રી કૃષ્ણ.